ઉત્તરાખંડની વિશ્વ પ્રસિદ્ધ ચારધામ યાત્રા બે હજાર ચોવીસ હર્ષોલ્લાસ સાથે શરૂ થઈ છે. દેશભરમાંથી શ્રદ્ધાળુઓ ત્યાં પહોંચી રહ્યા છે અને આ વખતે યમુનોત્રી અને ગંગોત્રી ધામમાં બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડતા ગત વર્ષનો રેકોર્ડ તૂટી ગયો છે. તો બીજી તરફ મંદિર સમિતિએ પણ ભક્તોની ભીડને ધ્યાનમાં રાખીને મોડી રાત સુધી મંદિર ખુલ્લા રાખવાનો નિર્ણય લીધો છે કે જ્યારે ભીડ પર કાબુ મેળવવા પોલીસને પણ પરસેવો છૂટી ગયો છે. આ કારણે પોલીસે લોકોને હાલ યમુનોત્રી ન આવવા માટે અપીલ કરી છે. આ ઉપરાંત ગંગા સપ્તમી પર મોટી સંખ્યામાં ભક્તોનો ધસારો જોવા મળ્યો હતો. સાથે જ ભીડ વધતા પોલીસ પણ ખડે પગે ઊભી રહી છે. તો સાથે જ સતત સુરક્ષા વ્યવસ્થાના તમામ પ્રયાસો કરી રહી છે. તેમજ કેટલાક સ્થળોએ તો ભીડને કાબૂમાં લેવામાં પોલીસને પરસેવો પણ છૂટી ગયો છે. આ વખતની ચારધામ યાત્રામાં શ્રદ્ધાળુઓ સંખ્યાને જોતા ગત વર્ષનો રેકોર્ડ તૂટી ગયો છે. લગભગ છ કિલોમીટર પગપાળાથી દૂર યમુનોત્રી ધામમાં પણ શ્રદ્ધાળુઓનો ઘોડાપૂરનો રેકોર્ડ સર્જાયો છે. યમુનોત્રી ધામમાં અઠ્યાવીસ મે બે હજાર ત્રેવીસના રોજ સૌથી વધુ શ્રદ્ધાળુઓ દર્શન માટે પહોંચ્યા હતા અને સાથે જ ગત વર્ષના તમામ રેકોર્ડો તોડ્યા છે. જો કે આ વર્ષે પણ ભક્તો યમુનોત્રીમાં દર્શન કરીને નવો રેકોર્ડ સર્જી નાખ્યો છે. તો હાલ યમુનોત્રીમાં ભક્તોની ભીડને કાબૂમાં લેવા માટેનો સિલસિલો યથાવત છે. ભક્તોને કોઈ પણ અગવડતા ઊભી ન થાય તે માટે વહીવટી તંત્ર બેરિયર અને ગેટ સિસ્ટમની શરૂઆત કરી દીધી છે. તો બીજી તરફ યમુનોત્રીના ભક્તોએ ગંગોત્રી ધામ તરફ પ્રયાણ કરતા ત્યાં પણ ભારે ભીડ જોવા મળી છે. ગંગોત્રીમાં બે દિવસમાં બે દિવસમાં રેકોર્ડ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા.